નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છ સાત બે હજાર ચોવીસના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા ચૌદસોથી લઈને ચૌદસો સોળ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એંસી મણ. જીરુનો ભાવ રૂપિયા પાંચ હજારથી લઈને પાંચ હજાર ત્રણસો નેવું સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એકવીસો ને ચાલીસ મણ. વરિયાળીનો ભાવ રૂપિયા એક હજાર એકથી લઈને તેરસો અઠાવન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રેવીસો ને પંદર મણ. એરંડાનો ભાવ રૂપિયા અગિયારસોથી લઈને અગિયારસો અડસઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સાતસો ને બત્રીસ મણ. ઘઉંનો ભાવ રૂપિયા પાંચસોથી લઈને પાંચસો અઠાવન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બસો ને ત્રીસ મણ. તલનો ભાવ રૂપિયા બે હજાર પચાસથી લઈને ચોવીસો ચૌદ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ છ હજાર આઠસો ને ઓગણએંસી મણ. જુવારનો ભાવ રૂપિયા સાતસોથી લઈને આઠસો વીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ છવ્વીસ મણ. ધાણાનો ભાવ રૂપિયા અગિયારસો પચાસથી લઈને પંદરસો છપ્પન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ તેરસો ને નવ મણ. ચણાનો ભાવ રૂપિયા બારસોથી લઈને બારસો એકોતેર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચોવીસ મણ. મગફળીનો ભાવ રૂપિયા એક હજાર ચાલીસથી લઈને ચૌદસો દસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચારસો ને ત્રાણું મણ. સિંગદાણાનો ભાવ રૂપિયા તેરસોથી લઈને અઢારસો સિત્તેર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એકસો ને બાવન મણ. ગવારનો ભાવ રૂપિયા નવસો પચાસથી લઈને એક હજાર વીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એકસો ને છાસઠ મણ. કલોંજીનો ભાવ રૂપિયા પચીસોથી લઈને ઓગણત્રીસો પચાસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બે મણ.